મેળામાં આવતા લોકોને મહાનગરપાલિકાએ છોડ્યા રામ ભરોસે. રાજકોટ મહાનગરપાલિકાનું રેસકોર્સ બહાર બોર્ડ જોઈને આશ્ચર્ય. પાલિકાએ ગ્રાઉન્ડમાં રહેતી કાયમી રાઇડ્સને લઈને બોર્ડ લગાવ્યું. આ ગ્રાઉન્ડમાં કોઈ પણ રાઇડ્સની મંજૂરી પાલિકાએ આપી નથી. આ બોર્ડમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે, રાઇડ્સમાં બેસતા ગ્રાહકોની સેફટી તેમની પોતાની જવાબદારી રહેશે.
રેસકોર્સનો વિવાદિત બોર્ડ છે તો એ અત્યારે ગંભીર બેદરકારીનો વિષય સામે આવી રહ્યો છે. એક તરફ તંત્ર એવું કહી રહ્યું છે કે અમારી જવાબદારી નહીં, તો ત્યારે ત્યાં મીટરો છે, જે ચકડી અને રાઇડ્સોવાળાના મીટરો છે, તો એ ક્યાંથી આવેલા છે? આવા અનેક પ્રશ્નો સર્જી રહ્યું છે બોર્ડ. તો કાંક તો એ બોર્ડ હટાવવામાં અથવા તો જે તે તંત્રની બેદરકારી છે દૂર કરવામાં આવે.
સાહેબ, આ બોર્ડનો કોઈ મતલબ જ નથી થતો. આ રાજકોટની મહાનગરપાલિકા છે કે બેદરકારી પાલિકા છે તે સમજાતું નથી. હું પણ ઘણા રાજ્ય રખડીને રાજકોટમાં રહું છું. આટલી બેદરકાર અને હાથ ઊંચા કરવાવાળી નગરપાલિકા મેં લગભગ જોઈ નથી. પ્રથમ તો તમારા માધ્યમથી હું એ કહેવા માંગુ છું કે જે જગ્યાએ તેઓએ બોર્ડ માર્યું છે તે શું પ્રાઇવેટ જગ્યા છે, સાર્વજનિક જગ્યા છે? નહીં, તે તો સરકારી જગ્યા છે. તો સરકારી જગ્યામાં જો સરકાર એમ કહી દે અહીં કંઈ પણ કરશો તો અમારી જવાબદારી નહીં, તો પ્રશાસન કેમ ત્યાં કોઈ જેને કહેવાય.
રાજકોટ મહાનગરપાલિકાનું બુદ્ધિનું પ્રદર્શન છે તે સામે આવી રહ્યું છે. એક તરફ અહીંયા રેસકોર્સ ગ્રાઉન્ડમાં બોર્ડ મારવામાં આવ્યું છે કે એક પણ ચકેડી અને રાઈડને મંજૂરી આપવામાં નથી, ગ્રાહકની સેફટી પોતાની જવાબદારી માન્ય રહેશે. બીજી તરફ અહીંયા રાઈડું ધમધમી રહી છે, ચકેડીયું ધમધમી રહી છે, તેના મીટર કોને આપ્યા તે મોટો સવાલ છે. પીજીવીસીએલ અધિકારીઓ આપ્યા તો તેની સામે કાર્યવાહી થવી જોઈએ. આ મીટર આ લોકોએ ક્યાંથી લીધા? એક તરફ એક રેસકોર્સમાં ચકેડીયું બંધ કરવામાં આવી, બીજી તરફ તમને આ દબાણ દેખાતા નથી. મહાનગરપાલિકાના અધિકારીઓને પૂછશું, કમિશનર શું તેમને પૂછશું કે તેઓ શું કરી રહ્યા છે, કારણ કે રીતે આવા બોર્ડ મારે છે તો બીજી તરફ અહીંયા રાઈડ શું ને ચકેડીયું બે ફાર્મ ધમધમી રહી છે, આને કનેક્શન ક્યાંથી મળ્યા તે મોટો સવાલ ઉઠી રહ્યો છે. ત્યારે રાજકોટના જે હું આ રેસકોર્સ ગ્રાઉન્ડના દ્રશ્યો દેખાડી રહ્યો છું કે આ રેસકોર્સ ગ્રાઉન્ડમાં જે રાઈડ શું ધમી ધમી રહી છે, ત્યારે મહાનગરપાલિકાએ જે બોર્ડ મારેલા છે કે અમારી કોઈ પણ જવાબદારી રહેશે નહીં, સેફટીની પણ પ્રજાની જવાબદારી રહેશે, ત્યારે આ જે રાઇડ્સ ધમધમી રહી છે તે કોની નિગરાની હેઠળ ધમધમી રહી છે તેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. આ પીજીવીસીએલના આ જે થાંભલાઓ આવેલા છે ત્યાં જનરેટર મૂકીને બેફામ રાઇડ્સ શું ચલાવવામાં આવી રહી છે. આ રાઇડ્સના હું આપને દ્રશ્યો પણ દેખાડી રહ્યું છું કે મહાનગરપાલિકાએ જે બોર્ડ માર્યા છે તો બીજી તરફ તેને જ લઈને આજે રાઇડ સંચાલકો છે તે અહીંયા રાઇડ શું છે તે ચલાવી રહ્યા છે.
સૌથી મોટો સવાલ છે તે ઉઠી રહ્યો છે કે કોની રહેમરાજ હેઠળ આ રાઇડ્સ ચાલી રહી છે? મહાનગરપાલિકાના અધિકારીઓએ આવા બોર્ડો મારવા પડે છે કે અહીંયા રાઇડ્સને મંજૂરી નથી, તો રાઇડ્સ આવી ક્યાંથી ગઈ? કેવી રીતે આ લોકોને મીટરો મળ્યા છે? કેવી રીતે આ લોકો લાઇટ કનેક્શન લઈને આ રાઈડું ધમધમાવી રહ્યા છે? તે મોટો સવાલ ઉઠી રહ્યો છે. ત્યારે મહાનગરપાલિકાના અધિકારીઓનું આ બુદ્ધિનું પ્રદર્શન છે તે કહી શકાય છે, કારણ કે જો અહીંયા તેઓ બેનર મારી રહ્યા છે, બોર્ડ મારી રહ્યા છે કે કોઈ રાઈડને મંજૂરી નહીં, તો રાઈડ અહીંયા ક્યાંથી ધમધમી રહી છે તેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. કેમેરામેન જુને જપાઈ સાથે સની મયડ, વીટીવી ન્યૂઝ, રાજકોટ.